હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારેય કટ થઈ જાય કંઈ જ નક્કી ન કહેવાય. એટલે છે ને હંમેશા મોજમાં જ રહેવાનું છે ને મોજમાં જ જિંદગી જીવવાની છે. તો આજે જો અમે સવારમાં ચાર વાગ્યે જાગીને પહેલાં તો જો કે રોટલી બનાવી, રોટલી બનાવીને પાછા અમે ઘરે ઘરનું થોડુંક કામ કરી અને પાછા પાંચ વાગ્યે અમે ઘરેથી નીકળી ગયા હતા. તો અંધારું બહુ જ હતું અત્યારે. અત્યારે તો જો કે અંજવાળું સુરત દાદા પણ ઉગી ગયા છે અને ઘરેથી નીકળ્યા ત્યારે ઘણું બધું અંધારું હતું અને ઠંડી પણ એટલી હતી, તો બધાએ છે ને કોટ ને એવું બધું પહેરેલું હતું. અને અહીંયા છે ને આજે અમે બે ખેતરમાં જીરું કાલે વાવેલું હતું, તો આજે આમાં છે ને હમું કરવાનું હતું. તો અમે આવીને તો પહેલાં એ બધું એક ખેતરમાં હમું કરી નાખ્યું છે અને હજુ એક ખેતર હજુ બાકી છે. તો આમાં જે પહેલે આની પહેલાંનો વ્લોગ મેકેલો હતો એમાં સાર હતી, તો સારના સાર કાઢી નાખી અને એમાં પાછું જીરું વાવ્યું છે. અને એમાં તો જીરું વાવ્યું છે, પણ એની બાજુમાં જે એડાવાળું હતું એમાં પણ જીરું વાવી દીધું છે. તો બે નવ નવ વીઘાનું છે ખેતર અને નવ નવ વીઘાનું, જો કે અઢાર વીઘાનું બધું થઈને થાય આ એક શેઢી. અને અહીંયા રોડ છે, તો રોડ છે ને ત્યાં આમ ઘણા બધા વાહન નીકળે એટલે થોડો ઘણો અવાજ આવશે એનો. એટલે તો સવાર સવારમાં અમે બધા આવતા રહીએ છીએ અને બધું અમે હમું કરી નાખ્યું પહેલાં આવીને તો. અને હવે આ ખેતર આમાં તો હમું થઈ ગયું, પણ આમાં છે ને પાછળ પાણી ચાલુ કરવાનું છે, એટલે આજે પહેલાં વહેલા આવીને પહેલાં એ કર્યું અને પછી અમે આનું પાણી ચાલુ થઈ જાય એટલે પછી આ ખેતર હમું કરવાનું છે. તો મિત્રો, અમે સવારમાં અહીંયા આવ્યા ત્યારે છે ને ઘણી બધી ઠંડી હતી, કોટ ને સાદર ને બધું ઘણું ઓઢેલું હતું. અને પણ અહીંયા આવીને તરત પાવડા લીધા, તો પાવડા લીધા ને તો બધાએ ધોરિયાને હમું કરવા માંડ્યા, તો તરત જ બધાને પરસેવો માંડો વળવા અને કોટને એવું બધું કાઢવું પડ્યું. તો આવું છે અમારા ખેડૂતનું કામ. જો કે ગમે એટલી ઠંડી હોય પણ ખેતી કરતા હોય ને કામ કરતા હોય ને ત્યારે ગમે એટલી ઠંડી હોય પણ એ તો ઉઠી જ જવાની.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
તો જુઓ, આ ખેતર છે ને આ સાયરવાળું છે. ચાર જે આપણે એની પહેલાંનો વ્લોગ મેં હતો એવડું એ ખેતર છે. અને આ એની બાજુમાં જે આ નવ વીઘાનું એ બીજું છે, એ પણ જો એ નવ વીઘાનું છે ને આ નવ વીઘાનું છે. તો બેમાં આપણે જીરું જ વાવેલું. હેલો મિત્રો, તો આપણે જો એ ખેતરમાં હમું કરીને આ પાછા આપણે આ પાઇપ લાંબો કરવાનો છે, તો ત્યાં પાણી તો લઈ જવું પડશે ને. તો અહીંયા અમારી લાઈનનું બૂસું નીકળેલું છે, તો ત્યાંથી આપણે પાઇપ બીજા ખેતરમાં ત્યાં જ્યાં આપણે વાવેલું છે ત્યાં પાઇપ લઈ જવાનો છે. તો જો પાઇપ હજુ કાલ નવો લાયા છે અને એ લાંબો કા પાથરવાનો છે, તો આપણે જો પાથરવા માટે આવી ગયા છીએ. અને હા, એક વાત તો કહે, અમારે એની બાજુમાં જ છે આ ખેતર. તો આમાં છે ને મેં અજમો વાવેલો છે. તો અજમો તમે આની અગાઉનો વ્લોગ જોયેલો જ હશે. તો એ અજમો છે ને કમ્પ્લીટ મસ્ત મજાનો ઉગી ગયેલો છે. જો દેખાડું તમને, તો જો સરસ મજાનો અજમો પણ ઉગી ગયો છે. જો ઘણો બધો ઘાટો નાખેલો હતો એટલે થોડો ઘણો ઘાટો ઉગેલો છે. જો આ રીતના કંઈક ઉગ્યો છે. તો આવી રીતે લાગઠ ઉગેલો છે અને જો આ બધો કમ્પ્લીટ મસ્ત મજાનો આમ ઉગી ગયો છે. તો અહીંયા પણ આ પચીસ વીઘાનું છે, આ પડખેમાં જ છે એટલે બધું આ રોડે જ છે. તો એક શેઢે બધું થઈને પિસ્તાલીસ નહીં પણ તેતાલીસ વીઘા જેવું થાય બધું થઈને એક જ શેઢે. તો અહીંયા પણ તેતાલીસ વીઘાની બધું વાવેતર કરેલું છે અને પચીસ વીઘામાં અજમો છે ને ઓલા નવ નવ વીઘામાં છે ને બેમાં જીરું વાવેલું છે. તો જો આપણે અહીંયા છે ને પાઇપ લાંબો કરવાનો છે. તો જો હજુ ટીકડી ટીક નવો છે, તો નવો છે ને જો તોડે છો પાઇપ, જો લાંબો કરવાનો છે ને એટલે. નહીં ભાઈ, પરવીનભાઈ બોલવાનું હો તમ તારે. તો એ જો પાઇપ તોડે છે ને એ લાંબો કરવાનો છે, ઠેઠ ઓલા ખેતર લઈ જવાનો છે. તો આ બે બંડલ લાયા છે તો એ ખેતરે પાઇપ પોકશે. અને અહીંયા એ જો આમાં આ ખેતર છે ને આદિવાસીને આપેલું છે, તો એમને પણ ત્યાં પાણીના ટીપણા પણ અહીંયા ભરેલા છે. અને અહીંયા આપણું આ લેનનું બૂસું છે, જો આપણી લેનનું બૂસું અહીંયા નીકળેલું છે, તો અહીંથી પાણી બે ખેતરમાં લઈ જવાનું છે. તો જો આપણે પાઇપ પર લાંબો કરવાનું ચાલુ કરી દીધું છે. તો જો આ રીતના કંઈક પાઇપ છે, લાંબો કરવાનો છે. અને હા, તમને બધાને એમ લાગતું હશે કે આટલી બધી જમીન કેમ, તો એ અમારી ઘરની નથી હો પાછી. જોકે ઘરની છે એ તમે પણ જોયેલી હશે. એ આમ વીસ વીઘાનું એક જગ્યાએ છે અને બીજું નાનું એવું બીજે છે. તો આપણી ઘરની થોડીક જ છે ને આ બહારની આપણે બધી રાખેલી છે. જો કે ભાગ ટકાવારી ઉપર તો નથી રાખતા, પણ આ અમે ઉધાર ઉપર રાખવી છે ખેતરું, તો એવી રીતે વાવેતર બધાય કરવી છે. અને હા, અહીંયા રોડ છે એટલે જો રોડની બાજુમાં છે ને વાહન ઘડીક થઈને આવતા હોય જો, તો અહીંયા અવાજ પણ એવો આવશે, વાહન આવે છે એટલે. તો આપણે પાઇપ પહેલાં પાથરી દેવી. તો ઓણસીને મિત્રો ઘણું બધું આપણે વાવેતર કરી નાખ્યું છે. જો કે સો વીઘા જેવું થઈ જાય બધી જમીનનું આમ વાવેતર ગણવી તો સો વીઘાનું બધું થઈને ગણાય. ઘરની આવી જાય ને બહારની આવી જાય, બધી જમીન આવી જાય એટલું આમ વાવેતર ઓણ ઓણ ઘણું બધું જાજુ કર્યું છે. કારણ કે ઓણ છે ને ઘરના લગ્ન છે એટલે જો કે લગ્નમાં પણ જોવે અને સોનાના ભાવ એટલા છે તો એમાં પણ પૈસા એટલા જોશે એમ.
તો એટલા માટે ઓણ ઘણું બધું વાવેતર કરી નાખ્યું છે, સો વીઘા જેવું છે, તો એટલું આપણે વાવેતર કર્યું છે. અને હા, ઘણો બધો આપણે વ્લોગમાં ટાઈમ પણ નથી મળતો, પણ આવી રીતે થોડીક થોડીક સમય લઈને આપણે વ્લોગ ઉતારવી છીએ. અને હા મિત્રો, ખેડૂતમાં કેવું થાય ખબર છે તમને? જો ખેતી બચારા પહેલેથી બધા મહેનત એટલી કરે કે એમાં પાક બધો થાય છે અને સારું આવે તો બધા એમ પણ કહે કે જો ઘણી બધી નીપજ આવી એમ, પણ નીપજ પણ આવે, પણ એમ પાછળ લોકો એમ ન જોતા કે એમાં કેટલી મહેનત થઈ હશે. બધાને છે ને નીપજ આવે એ દેખાય, પણ મહેનત કરવી એ કોઈ ન દેખાતું. તો ખેડૂત બધા બધાને ખેડૂતને એવું જ છે, મહેનત ઘણી બધી કરીને નીપજ લાવે છે, પણ નીપજ પણ આવી જાય સારી, એમાં પણ કંઈ નથી. અમુક ટાઈમ સારી આવી જાય, અમુક ટાઈમમાં નો પણ સારી આવે. પણ આમાં એવું છે, જો નીપજ સારી આવી જાય છે, પણ ખેડૂતને ક્યાં વાંધો, પ્રોબ્લેમ ક્યાં વધારે છે? તો ખેડૂતને છે ને નીપજ પણ બધી મહેનત કરીને લાવી લાવે છે, પણ છે ને ભાવ નથી આપતા ખેડૂતને. કારણ કે બધી રીતે ખેડૂતને તો મરદ છે બધી રીતના, પણ તોય આવી રીતે બધાને જોવું પડે કે ખેડૂત કેટલી મહેનત કરે છે, એવું કોઈ નથી જોતું. બધા નીપજ આવે તો એમ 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 પણ નથી થતું કે ભાવ એમને આપવા પડે ખેડૂતને, પણ તોય જો ભાવ તો ખેડૂતને ઠામકાય આવતા જ નથી. તો એના ઓલેથી ખેડૂત છે ને બિચારા પાછળ છે, ગમે એટલી મહેનત કરે છે, રાત દિવસ મહેનત કરવી છે, પાવાનું પણ રાતે હોય દિવસે પણ હોય, કારણ કે પાવર એવા ટાઈમે આવે તો રાતે પણ પાવું પડે છે અને દિવસે પણ પાવું પડે છે. તો આવી રીતે મહેનત કરીને બધા નીપજું લાવે છે, પણ નીપજું લાવે પણ ભાવ નથી આપતા. તો ખેડૂતને શું આવી રીતે બધી મહેનત જ કર્યા રાખવાની એમ? તો આમ બધા ઘણા બધા જો વોટ લેવો હોય તો તરત ચૂંટણી કરશે ને આમ કરશે, એમાં વોટ લેવામાં કેમ બધા ઘરે ઘરે રખડે છે અને ઘરે ઘરે બધાને સલાહ આપે છે, અમે આમ કરીશું ખેડૂત માટે, અમે આમ કરીશું. તો એમાં ત્યારે તો બધા કહે છે, વોટ લેવો હોય ત્યારે બધા બોલે છે કે અમે આમ કરીશું ખેડૂત માટે, પણ જ્યારે વોટ દઈ દેવી છે અને જ્યારે જીતી જાય છે પછી તો વાંહે ખેડૂતને કોઈ પણ સંભાળતું જ નથી, કારણ કે ભલે ને ખેડૂત મહેનત કર્યા રાખે એમ. તો આવી રીતે છે ને અમારા ખેડૂત બધા છે ને પાછળ એટલા માટે છે, કારણ કે ભાવ નથી આપતા હરખા. અને આમ જરૂર હોય ત્યારે તો ઘણા બધા ખેડૂત વિશે બોલે છે, અમે આમ કરી દઈશું, અમે આમ કરી દઈશું, પણ કોઈ ખેડૂત સામે તો કોઈ જોતું જ નથી એમ. તો ફાઇનલી મિત્રો, આપણે એ ખેતર હમું પણ થઈ ગયું છે અને એમાં બાસાલી પણ છાંટવાની ચાલુ થઈ ગયું છે અને પાણી પણ ચાલુ થઈ ગયું છે, કારણ કે બે દાળિયા કરેલા છે તો એમને બાસાલી છાંટવા માટે લગાડ્યા છે અને એકને પાણી વાળવામાં અને એકમાં જીરું છાંટવા માટે. તો ચાર જણા એમાં છે ને આપણે પાછા આવી ગયા છીએ આ બાજુમાં ખેતર નવ વીઘાનું છે, એમાં પાછા ધોરિયા હમા કરવા માટે. તો હવે આ ખેતર એ તો કમ્પ્લીટ થઈ ગયું છે, પણ આપણે હવે છે ને આ ખેતર હમું કરવાનું છે.
બાય બાય બધાને, કેમ છો બધા? તો હવે મારે જવાનું છે ઘરે, કારણ કે જમવા માટે એક વાગી ગયો છે, તો ઘરે જમવા તો જવું પડશે. અને હા, બેનું પછી ભાત પણ લાવવાનું છે, તો અમે જમી લઈશું ને બીજાનું પછી ભાત લેતા આવશું. તો હવે સીધા મળીશું આપણે ઘરે. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છે ને આપણે જમવાનું પણ ચાલુ કરી દીધું છે. અને જૈનમ આવી ગયો ને જૈનમને એના પપ્પા બે મસ્તી મંડા કરવા. તો એટલી જ વારમાં પાછા મને શું કહે કે મારો વિડીયો ન ઉતારતી એમ. તમારો વિડીયો તો ઉતારવો જ છે. તો જૈનમને પણ દાંત આવી ગયા. બે હજુ તો મસ્તી જ કરે છે એમ.
હેલો મિત્રો, તો અમે જો ખાઈ બન પાછા આવતા રહે છીએ વાડીએ જ્યાં હતા ત્યાં ને ત્યાં. જો કે અમે બે ખાવા ગયા હતા અને ભાત લેવા ગયા હતા. એક દાડિયું છે અને મારા હારા એ બે અહીંયા હતા, તો એમને હાટું ભાત લાયા. અને પાછો આપણે જો પાણી વાળવાનો વારો આવી ગયો છે, આજે પાવડો લેવાનો છે. જો તો જો પાણી હાલું આવે છે ને એને હારે હારે હાલવું પડે છે, કારણ કે જ્યાં પાણી એક સાઈડ હાલતું હોય ને ત્યાં જો આવી રીતે ઠોયા કરવા પડે આમ. જો તો છે ને આ એક ઢાળ હોય તો એક બાજુ પાણી હાલે તો એક બાજુ ઠોયા કરવા પડે. અહીંયા અમારે તો આ બાજુ છે ને ઠોયા કે. હવે તમારે બધાને અલગ અલગ ગામમાં બધી બોલી અલગ અલગ હોય તો અલગ અલગ રીતે બધાય બોલે. તો અમારે આ બાજુ ઠોયા કે, તમારે કહેતા હોય કોમેન્ટમાં લખજો. તો જો આટલું અડધું પીરું છે, એટલે જો કે અડધું ન કહેવાય પણ અડધું વાતર હજુ હેઠેનું વાતર છે ને એ જ અડધું પીધું છે. આમ પેલી બાજુ તો બધી બાકી જ છે, ઓલી બાજુ પણ બાકી છે બધું. તો કદાચ સન હજુ તો બે દી વહી જશે ને એની બાજુનું પાછું નવ વીઘા છે એ પણ પાવાનું છે. તો જો આપણે આ હરી ભરે રેવાયું છે એટલે હવે જવાનું છે નાકું વાળવા.
તો ફાઇનલી મિત્રો આપણે બપોરના અહીંયા જ છીએ અને સાંજ પણ પડી ગઈ છે, છ વાગી ગયા છે. અને હા, થોડોક આ રોડ છે એટલે અવાજ થોડો થોડો આવશે, વાહન આવે છે ને જાય છે એટલા માટે. તો આપણે સવારના અહીંયા જતા વાડીએ અને બપોર ખાવા ગયા હતા, વળી ભાત લઈને પાછા આવતા રહ્યા હતા અને પાછા આમાં પાણી વાળતા હતા. તો આપણે પાણી પણ ચાલુ છે. અને હા, આમાં પણ આપણે ચાયના જીરું છે, તો એમાં પણ બે હરિયા અને પાછું એક ધોરિયો એવી રીતના વાવેલું છે આમાં પણ. અને એની બાજુમાં નવ વીઘાનું રહ્યું, એમાં પાછું ચાયના નથી, એમાં વચ્ચે ધોરિયા નાખેલા છે. અને અહીંયા જો આપણે હરિયો અમે ધોરિયો પી રેવાયો છે, તો આપણે છે ને પહેલાં નાકું વાળવાનું છે. તો જુઓ મિત્રો, આ છે અમારા ખેડૂતની મહેનત. જોકે સવારથી સાંજ લગન વગડામાં, અને હા રાતે પણ પાવું પડે છે, એવું નક્કી નથી કે દિવસે જ કામ કરવાનું. તો ખેડૂત મિત્રોને છે ને રાતે પણ કામ કરવાનું અને દિવસે પણ કામ કરવાનું. તો આવી રીતે લાઇટ પાવર હોય રાતે તો રાતે પણ કામ કરવું પડે. અને હા, આટલી આટલી મહેનત કરવા છતાં પણ આપણને ભાવ ન આપે ખેડૂત મિત્રોને. ઘણી બધી મહેનત બધાય કરે છે ખેડૂત, પણ તો એમને ભાવ પૂરતા નથી આવતા, કારણ કે મહેનત કર્યા બને. હા, આમાં નકરી મહેનત કરવાથી ને પણ કંઈ નથી થતું, આમાં છે ને ઘણો બધો ખર્ચો એટલો લાગે છે. જોકે પહેલેથી દવા છાંટવાનું છે, દાળિયા છે, નીંદવાનું છે, બધું ઘણો બધો આમાં ખાતર ને બધું વાવેતર ને જે વાવવાનું હોય એનો પણ ખર્ચો તો ઘણો એટલો બધો ખર્ચ લાગે છે કે એ નીપજ આવે ને એનું અડધું તો એમાં જ વહી જાય છે, અડધા ખર્ચમાં દે એમાં જ વયું જાય છે, અને છેલ્લે વાંહે વધે એમાં તો અડધા દાળિયાના દેવાના ને એવું બધું વહી જાય. પણ આવી રીતે ઘણો બધો ખર્ચો લાગે છે. એટલા ખર્ચ હોવા છતાં પણ આપણને ખેડૂત મિત્રોનો છે ને ભાવ નથી આપતા પૂરતા, કારણ કે ભાવ આટલી મહેનત કરે છે ખેડૂત તો ભાવ તો પૂરતા આવવા પડે ને એમ. તો જો ઘણા બધાને કપાસ બધાને હતા અને હજુ હશે પણ, તો એના પણ હજુ ચૌદસો ને પંદરસો ને એવા જ ભાવ આવે છે, કારણ કે ઘણા બધા ખેડૂત બિચારા રાહ જોઈ રહ્યા છે કે બે હજાર ભાવ આવે એમ. પણ ખબર નહીં ઓન લગભગ બે હજાર નહીં થાય એવું લાગે છે, પણ ધીમે ધીમે જો કે વધે છે, પણ તો એ પંદરસોથી ઉપર નથી જતું. તો આવી રીતે મહેનત આટલી ખેડૂત કરે છે તો પૂરતા ભાવ આપો એટલી જ આશા છે ખેડૂતને, કે મહેનત તો કરવી છે પણ મહેનતનું ફળ તો મળવું પડે ને સારું એમ. તો આવી રીતે ખેડૂત ઘણા બધા લોકો મહેનત કરે છે, તો ખેડૂત ભાઈ જે જોતા હોય એ કોમેન્ટ કરજો જરૂરથી. અને હા, આપણે ખેડૂતને એવું આમ લગતું એવું હોવું જોઈએ કે આપણે ખેડૂત છીએ અને ભાવ પણ એટલા આવવા પડે એમ. તો જય માતાજી. આપણે વ્લોગ હવે પૂરો કરીએ છીએ. આપણે અંધારું થવા આવ્યું છે અને ઘરે તો હજુ થોડીક વાર છે, પણ તોય અંધારું થઈ ગયું છે. આજે ઘણું બધું મોડું થઈ ગયું છે, કારણ કે કાલે અમારે ઘરે પ્રસંગ છે એટલે કાલ અવાય એવું નથી, એટલે આજે થોડુંક મોડું. તો જય માતાજી બધાને. અને હા, આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી.